છોટાઉદેપુરમાં જમીન બાબતના ઝઘડામાં ભાઈએ ભાઈનું ઢીમ ઢાળી દીધું. જમીન બાબતે ઝપાઝપી થતાં ભાઈએ ભાઈને ખાટલામાં પાડી દઈ પાળિયાના ઘા મારી મોત નિપજાવ્યું. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરમાં ડિસ્ટલી ફળિયામાં એક મર્ડરની ઘટના સામે આવી છે, જેમાં દિનેશભાઈ નારસિંહભાઈ રાઠવા સાથે જમીન બાબતે તેઓના ભાઈ જીવણભાઈ નારસિંહભાઈ રાઠવાનો જમીન બાબતે ઝઘડો અને ઝપાઝપી થઈ હતી. તો આરોપી જીવણભાઈ નરસિંહભાઈ રાઠવા દિનેશભાઈ નારસિંહભાઈ રાઠવાને ઘરમાં આવેલ ખાટલામાં પાડી દઈ પાળિયાના ઘા ઝીકી ગળામાં તેમજ શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી મોત નિપજાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં આવેલ ડિસ્ટલી ફળિયામાં તારીખ બે છ બે હજાર પચીસના રોજ સાંજે સાડા ચાર કલાકના સુમારે આરોપી જીવણભાઈ નારસિંહભાઈ રાઠવાએ મરણ જનાર દિનેશભાઈ નારસિંહભાઈ રાઠવા સાથે તેઓના ઘરે ઝઘડો કરી ઝપાઝપી અને મારામારી કરી હતી. જમીનના ભાગ બાબતે અદાવત રાખી જીવણભાઈએ તેમના જ ભાઈ દિનેશભાઈને ધક્કો મારી ખાટલામાં પાડી દીધા હતા અને પાળિયાના ઝાટકી ગળામાં તેમજ શરીરના ભાગે ગંભીર ઇજાઓ કરી મોત નિપજાવ્યું હતું. જે અંગે પોલીસે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
Chhotaudepur police station part એ ગુના રજી નંબર જીરો છસો ઓગણસાઠ બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતાની કલમ બે ત્રેવીસ એકસો ત્રણ એક તથા જીપી એકસો પાંત્રીસ મુજબનો ગુનો તારીખ બે છ બે પચીસના રોજ દાખલ કરવામાં આવેલ, જેમાં હકીકત એવી છે કે આ કામના મરણ જનાર દિનેશભાઈ નારસિંહભાઈ રાઠવા નાઓને તોહમતદાર જે એનો ભય થાય છે જીવણભાઈ નારસિંહભાઈ રાઠવા નાઓ જમીન બાબતનો ઝઘડો કરી ઝપાઝપી થઈ, તેમાં આ કામના આરોપીએ ફરિયાદીને ખાટલામાં પાડી દઈ અને પાડિયાના ઘા મારી ઈજા કરી મૃત નિપજાવેલ છે, જેની તપાસ હાલ ચાલુ છે અને આ કામના આરોપીને અટક કરી આગળની તપાસ કરવામાં આવશે.
પાળિયાના ઘા ક્યાં ક્યાં મારવામાં આવ્યા?
પાડિયાના ઘા ગળાના ભાગે તેમજ શરીરના અલગ અલગ ભાગે મારેલ છે.